જે માણસ સોનાની જેમ ચમકતો હોય એ પોતાની જિંદગીમાં ઘણું ઘસાયો હોય છે. બીજા લોકો કેવા છે એ સાબિત કરવામાં આપણે કેવા છીએ એ સાબિત થઈ જાય છે. જે છોડીને જતા રહ્યા છે એને યાદ ન કરો, જે તમારી પાસે છે એને બરબાદ ન કરો. વિશ્વાસ ચમત્કારની ઈચ્છા નથી રાખતો, પરંતુ ઘણીવાર વિશ્વાસને કારણે ચમત્કાર થઈ જાય છે. જેમના સિદ્ધાંત જ અમીર હોય તેમનું ચારિત્ર્ય ક્યારેય ગરીબ નથી હોતું. જો ગમતી વ્યક્તિ મળી જાય તો એની એકાદ ખામી પણ ચલાવી લેવી પડે છે. સુધારી લેવાની દાનત હોય ને સાહેબ, તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. સમય જો બધું છીનવી લે તો મૂંઝાઈશ નહીં દોસ્ત, કેમ કે સમય આવે ત્યારે એ પાછું પણ આપી દે છે. ક્યારેક ક્યારેક એક નાની એવી ભૂલથી આપણી આખી જિંદગી બરબાદ થઈ જાય છે. અજવાળામાં તો ઘણા મળી જશે, શોધ એની કરો જે અંધારામાં પણ સાથ દે.